ભુજના ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદે પરિવારે દાનનો મહિમા અને દાનની ગરિમાને ઉજળી કરી કડકડતી ઠંડીમાં પરેશાન થતા જરૂરિયાતમંદ લોકોને ધાબળા ઓઢાડી અને દાનની ગરિમા અને તેનું ગૌરવ હંમેશાને માટે ઊંચું કર્યું હતું. કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજ ખાતે ઠંડીથી રક્ષણ મળે તે હેતુ માટે ધાબળા વિતરણ કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. યોજાયેલા કાર્યક્રમમાં ભુજના પૂર્વ નગરપતિ અને જાણીતા ધારાશાસ્ત્રી દાતા શંકરભાઈ સચદેના પ્રમુખ સ્થાને આ વિતરણ કરવામાં આવ્યું હતું. ડૉક્ટર કવિતા મીરા સચદેની સ્મૃતિમાં આજે સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે ધાબળા વિતરણનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં દાતા શંકરભાઈ સચદેએ જણાવ્યું હતું કે ઠંડીમાં લોકોને રક્ષણ મળી શકે તો આ જરૂરિયાતમંદ લાભાર્થીઓને ડૉક્ટર કવિતા મીરા સચદેની સ્મૃતિમાં પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ આ ધાબળા વિતરણ કરી અને એક ગરિમા ઊભી કરી છે. ખાસ કરીને અલગ અલગ તહેવારોમાં પણ સંસ્થા દ્વારા લોકોને જરૂરિયાત મુજબ વિતરણ કરવામાં આવતું હોય છે. આ પ્રસંગે શંકરભાઈ સચદેની સાથે દર્શક અંતાણી, નરેન્દ્રભાઈ, અંકિતાબેન, નર્મદાબેન, માલશ્રીબેન, રાજુલાબેન સહિતના લોકો જોડાયા હતા અને જે લોકોને ધાબળાની આવશ્યકતા હોય તેઓએ દર્શક અંતાણી 93743 37157 મોબાઈલ નંબર ઉપર સંપર્ક કરવાથી તેમની જરૂરિયાત મુજબના ધાબળા એલોટ કરવામાં આવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી હતી.
આ વખતે શિયાળાની શરૂઆત વહેલી થઈ ગઈ છે. ક્યારેક ગરમી હોય, મોટે ભાગે ઠંડી હોય છે અને આ વખતે ઠંડીની આગાહી પણ છે. એટલે ઠંડી સામે સમાજના છેવાડાના ભાઈઓ બહેનોને કંઈક અંશે રાહત થાય એ માટે ડૉક્ટર કવિતા મીરા સચદેની સ્મૃતિમાં ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું સત્યમ અને તાનારીરી સંસ્થાના માધ્યમથી અને ભાઈ શ્રી દર્શકભાઈ અંતાણીની રાહબરી હેઠળ. અને આપણે જોયું કે છેવાડાના સમાજના ભાઈઓ, બહેનો, છોકરાઓ, છોકરીઓ એમણે હોંશભેર ધાબળા સ્વીકાર્યા. આજે ધાબળા વિતરણ કાર્યક્રમની શરૂઆત થાય છે અને હું હંમેશા દર્શકભાઈને કહું છું કે આપણા સમાજમાં મધ્યમ વર્ગના કેટલાક લોકો એવા હોય છે કે જે સામાન્ય રીતે આવા કાર્યક્રમમાં હાથ લાંબો કરવાનું પસંદ કરતા નથી. તો એવા જરૂરિયાતવાળા લોકોને આઈડેન્ટિફાઈ કરી અને સમાનભેર એમને ઘેર પહોંચતા કરવા, એટલે એ કાર્યવાહી દર્શકભાઈ એમના સાથીઓ સિઝન ચાલશે ત્યાં સુધી કર્યા છે. Thank you.